ધોરાજી નગરપાલિકામાં ભ્રષ્ટાચાર બાબતે કોંગ્રેસ પ્રમુખના આક્ષેપ. ધોરાજી નગરપાલિકામાં બોલેરો કાર હોવા છતાં ઇનોવા ગાડી ભાડે રાખવામાં આવનાર હોવાની વાતને લઈને રાજકારણ ગરમાયું. ધોરાજીમાં નગરપાલિકા ભાજપ શાસિત હોય ભ્રષ્ટાચાર આચરતા હોવાના આક્ષેપો. જનતાના ટેક્સની ઇનોવા ગાડીનો ઉપયોગ સત્તાધીશ કરશે તેવા આક્ષેપ. ઇનોવા ભાડે રાખનાર છે તેમનું ભાડું સોળ જેવું માતબર રાખનાર હોવાનું જાણવા મળ્યું છે. આગામી નગરપાલિકાની કારોબારીમાં ઠરાવ પાસ થનાર હોવાનું કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું. રિપોર્ટર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી નગરપાલિકા ભાજપ ભાજપ શાસિત નગરપાલિકા છે. આ નગરપાલિકાની અંદર બે નવી બોલેરો કાર હોવા છતાં અને એક ટાટા સુમો, આમ ત્રણ ત્રણ કાર હોવા છતાં નગરપાલિકાના શાસકો ભ્રષ્ટાચાર આચરવા માટે એક ઇનોવા કાર ભાડે રાખવા માટેનો ઠરાવ આગામી બોર્ડની અંદર લઈને આવ્યા છે અને તેમાં પણ સોળ રૂપિયા જેવું કિલોમીટરે ઊંચું ભાડું નક્કી કરવામાં આવ્યું છે. અમને એમાં લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનને કોઈને લાભ ખટાવી દેવા માટે માત્ર આ ઇનોવા ગાડી ભાડવા ભાડે રાખવામાં આવી હોય તેવું અમને લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્ય, સંસદ સભ્યશ્રીના ઈશારે આ કામ થઈ રહ્યું હોય એવું અમને લાગે છે.